surat શહેરના સેલુદ ગામ ખાતે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કમોસમી વરસાદમાં થયેલી નુકસાની અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા. surat સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં છેલ્લા 5 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોના સપના પર પાણી ફેરવી નાખ્યું છે. ખાસ કરીને surat જિલ્લાના ઓલપાડ તાલુકામાં જ્યાં ડાંગરનું સૌથી વધુ વાવેતર થાય છે, ત્યાં ખેડૂતોને ડાંગરના તૈયાર પાકને વ્યાપક નુકસાન થતાં માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની આ વેદના અને નુકસાનીની ગંભીરતા સમજવા માટે રાજ્ય નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોતે અસરગ્રસ્ત ખેતરમાં પહોંચ્યા હતા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હોય, જેને લઈને દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાસેથી હર્ષ સંઘવીએ પાકને થયેલા આર્થિક નુકસાન અંગે સમીક્ષા કરી હતી. સુરતના સેલુડ ગામે હર્ષ સંઘવીએ ખેતરોની મુલાકાત લીધી હતી, તો સાથે હર્ષ સંઘવીએ અસરગ્રસ્ત ખેડૂતોનો સંવાદ કર્યો હતો. ખેડૂતોને પાક અંગે થયેલા આર્થિક નુકસાન બાબતે માહિતી મેળવી હતી. આ સમયે નાયબ કલેક્ટર, ખેતીવાડી વિભાગના અધિકારી, સ્થાનિક પ્રતિનિધિ અને તલાટી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો.
વધુમાં પાકના નુકસાની સાથે સાથે ખેડૂતોને નહેર રિપેરિંગના મુદ્દે પણ નાયબ મુખ્યમંત્રીનું ધ્યાન દોર્યું હતું. ખેડૂતોને રાહત આપતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે નહેરની રિપેરિંગની કામગીરી આગામી વર્ષે થાય તે માટે તેઓને ધારાસભ્ય મુકેશ પટેલ મુખ્યમંત્રી સમક્ષ મજબૂત રજૂઆત કરશે. આ ખાતરીથી ખેડૂતોમાં થોડી આશા પણ રાહત જોવા મળી છે.